એ માડી જોને પાર ગોટ આપો આ. વૃદ્ધિ દે, તારે જ રંગે તારે ઉમંગે ઘૂમે રે આખી ભો.
નમસ્કાર દર્શક મિત્રો, ભાદરવી પૂનમને જ્યારે હવે ગણતરીના દિવસો જ બાકી છે ત્યારે સમગ્ર ગુજરાતમાં ભક્તોની ભીડ ઉમટી પડી હોય તેવું દેખાઈ રહ્યું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ પગપાળા યાત્રામાં અત્યારે ભક્તો નીકળી પડ્યા છે અને ભાદરવી પૂનમે અંબાજી માના દર્શન થાય એવી આશા લઈને અત્યારે રસ્તાઓ પર, રોડ પર ભક્તોની ભીડ અમુક પ્રકારે જોવા મળી રહી છે. ભક્તોમાં એક ઉત્સાહ, એક અલગ જ આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે. વાત કરીએ અત્યારે હાલમાં ગાંધીનગર આપણે આવી પહોંચ્યા હતા. લોકો દૂર દૂરથી, ભક્તો દૂર દૂરથી પગપાળા આવે છે અને તમે જોઈ શકો છો મારી પાછળ કઈ રીતે અત્યારે સમગ્ર આ ભક્તોની ભીડ જ છે, માતાજીનો એક આશીર્વાદ જ છે એવું આપણે માની શકીએ, કારણ કે જે પ્રમાણે લોકો કોઈ પણ જાતનો સ્વાર્થ વગર એક નિસ્વાર્થ ભાવે પોતાનો જે માતાજી પ્રત્યે જે પ્રેમ છે તે અત્યારે લોકો દર્શાવે છે. આવો એમની સાથે વાત કરીએ. શું નામ છે?
રમેશભાઈ પટેલ.
રમેશભાઈ, વાત કરીએ અત્યારે હાલમાં અહીંયા જે પગપાળા યાત્રાળુઓ જે આવે છે તેમના માટે તમે અહીંયા આયોજન કર્યું છે. સમગ્ર આયોજન કેટલા વર્ષોથી આપ કરો?
અમે લગભગ 14 વર્ષથી અમે આયોજન કરેલું છે અને દરેકને ભાવભરીથી અમે એમને એટલી સેવા આપીએ છીએ કે એમને પણ ખુશ થઈ જાય, અમે પણ ખુશ રહીએ છીએ. અને અમારો સ્ટાફ છે એટલો મજામાં મોજ શોખમાં રહે છે અને માની કૃપા છે અમારે કે આવું અમે કરતા રહીએ અને સેવા આપતા રહીએ દરેકને.
વાત કરીએ કે કેટલા દિવસ આ સમગ્ર સેવા ચાલતી હોય?
અમારી 3 દિવસ જ, 3 દિવસ જ સેવા.
3 દિવસ, 3 દિવસ 3 રાત, 24 કલાક.
એ 3 દિવસ 24 કલાક.
વાત કરીએ યાત્રાળુઓ ક્યાંથી ક્યાંથી આવતા હોય?
યાત્રાળુ તો બોમ્બેથી આવે, વડોદરાથી આવે, દિલ્હીથી આવે, વડોદરાથી આવે, ભરૂચ, અમદાવાદ, અમદાવાદના ટોટલી આજુબાજુના દરેક એરિયાથી નીકળે છે.
સુરતથી આવે, બધા અહીંથી આવે. ઓછામાં ઓછા 60થી 70 હજાર માણસ અહીંયા આપણી સેવા આપે છે અને આ 3 દિવસમાં.
3 દિવસમાં.
ને આ જય અંબે મિત્ર મંડળ 2014માં સ્થાપિત થયેલું છે અને આ સહયોગથી અમારું આખું મિત્ર મંડળ છે ને એ બધું એના સહયોગથી બધું આ હાલે છે અને સહપરિવારથી હાલે છે. સહપરિવાર આવવાનું, એકલ દુકલ નહીં આવવાનું, કોઈ વ્યસનવાળો નહીં, કોઈ ખરાબ વસ્તુ ખાવાવાળો નહીં.
વાત કરીએ આપણે આયોજન, કયા કયા પ્રકારના આયોજન કરેલા?
પ્રસાદમાં અમે ગાંઠિયા રાખીએ છીએ, ચા રાખીએ છીએ, બટાકા પૌવા, બટાકા અને બપોરે પૂરી શાક એનો આખો જમણવાર રાખીએ છીએ. અને લીંબુ શરબત કન્ટિન્યુ 24 કલાક ચાલુ, ચા અને બે અને ગાંઠિયા પણ ચાલુ.
સાંજે કઢી ખીચડી.
અને સાથે સાંજે કઢીને ખીચડીનું પણ અમે આયોજન કર્યું, જેથી લોકો લાંબા રૂટથી ચાલતા ચાલતા આવ્યા ભૂખ્યા હતા, એમના માટે સુવાની પણ વ્યવસ્થા કરેલી છે બધી રીતે અમે. અને 2014થી અમારી આ સેવા ચાલુ છે.
મેડિકલ ઇમરજન્સી હોય તેની માટે આપણે કોઈ આયોજન?
તે એના માટે અમે થોડી હાથ પગના દુખાવા માટેની ગોળીઓ રાખીએ છીએ અને બહુ વધારે પડતી ઇમરજન્સી લાગે તો એ અહીંયા નજીકમાં મેડિકલ સ્ટોર હોય એમને 108માં અમે ફોન કરીએ તો આ અર્બુદા હેલ્થવાળાને અમે ફોન કરીએ તો આ સેવા આપી જાય. અર્બન અમે પોતે કૃષ્ણનગર વિશ્વાસ એપાર્ટમેન્ટ સરદાર ચોક રહીએ છીએ.
તમે પોતે ક્યાં રહ્યો છો?
સાથે નિકોલથી પણ આવે છે, બાપુનગરથી આવે છે. આ બધા સભ્યો અહીંયા આવ્યા છે અને ગાંધીનગરની આસપાસના અમુક અમુક સભ્યો પણ અહીંયા આવ્યા છે. બરાબર.
આમ શું નામ છે માસી આપનું?
નબુબેન.
સેવા આપો છો તમે પણ
આ સેવા આપી છે 3 વર્ષ, 10 વર્ષ ત્યાં સેવા આપી છે અમે. તે અમે આમ 14 વર્ષથી અમે 3 દિવસનું આયોજન રાખીએ છીએ. બુંદી, ગાંઠિયા, ચા અને બપોરનું જમવાનું, દાળ શાક પૂરી. પહેલાં દાલ બાટીને એવું આપતા હતા, અત્યારે શાક પૂરી આપવાનું ચાલુ કર્યું છે. હવે પછી સાંજે કઢી ખીચડીને એવું બધું આપીએ છીએ. અને અમે નિકોલ રિંગ રોડ રહીએ છીએ, ગુરુકુળ ચોકડી અમે.
પરિવાર સાથે આવો છો?
હા, અમે બે જણા ફેમિલીવાળા છે, ફેમિલીવાળા બધા ફેમિલીવાળા જ અમે બધા, એટલે ટોટલી ફેમિલીવાળા.
આપણે વાત કરીએ કે 100% ભક્તો હોય છે તે પગપાળા યાત્રામાં થાકી જતા હોય છે. સાથે સાથે વાત કરીએ કે એમની પણ એક ભક્તિ હોય છે, પણ આપણે એવું પણ કહી શકીએ કે જ્યારે આવા આયોજન કરેલા હોય, સેવાનું ગોઠવેલું હોય, તો સેવાનો પણ એક અલગ જ ભાગ હોય છે તેવું કહી શકાય.
હા, સેવાનો ભાવ અલગ જ હોય. તે પગયાત્રાવાળાને જવાનું, એને ગાડલા ગોદડા બધું ઓછીકા બધું આપવાનું, ચા નાસ્તો એને જાતે આપણે આપવા જવાનું, એ પગની સેવા કરવાની, ચોળવાનું એવું બધું કરી દેવાનું, એને બધે માલિશ કરવાનું, એવું બધું કરવાનું એને.
વાત કરીએ ભાદરવી પૂનમ જ્યારે નજીક આવતી હોય છે તેના 3 દિવસ આપ સેવા આપતા હોય છે એવું હોય છે?
ના ના, ત્યાં નહીં, ત્યાં નહીં. પાંચમ, છઠ, સાતમ અમે 3 દિવસ આપીએ છીએ. સાતમ 3 દિવસ આપીએ છીએ અમે.
ચોક્કસથી તમે જોઈ શકો છો કઈ રીતે અત્યારે હાલમાં પાંચમ, છઠ અને સાતમ આ 3 દિવસે અહીંયા તે સેવા આપતા હોય છે. પરંતુ મુખ્ય વાત એ છે કે સેવા કરવી તે ખૂબ મોટી વાત છે. શું નામ છે આપનું?
અમિતા.
તમે અહીંયા પગપાળા યાત્રા કરીને આવ્યા છો?
ના, અમે સેવા આપી છીએ. સેવા આપીને બહુ આનંદ થાય છે અમને, અને અમને મન રાજી રાજી થાય છે, ખુશ થાય છે, અને આતરણની સેવા અમે કરવા માંગીએ છીએ એમ.
તમે સેવા વાત કરીએ જ્યારે નિસ્વાર્થ ભાવ આવી રીતે સેવા કરવાની હોય કેવો આનંદ આવતો હોય?
બહુ જ આનંદ, એટલી ખુશી મળે છે જીવનમાં કે બહુ જ ખુશી મળે છે અમને આ.
ચોક્કસથી આપણી સાથે અહીંયા યાત્રાળુઓ પણ છે, તેમની સાથે વાત કરીએ.
શું નામ છે ભાઈ?
અજીત છે.
ક્યાંથી આવો છો તમે?
તમે ઠક્કરનગર, નિકોલ.
તમે અહીંયા આયોજનમાં સામેલ છો?
હા, સામેલ છે.
યાત્રાળુઓ જ્યારે આવતા હોય છે તેમને અમુક પ્રકારની ક્યારેક ક્યારેક તકલીફ પણ પડી જતી હોય છે, કેવું આયોજન કરો?
આયોજન બહુ સારું. બસ આ તમે લગભગ 7-8 વર્ષથી સેવામાં આપીએ છીએ. બહુ સારું આયોજન.
લોકો ઘણીવાર આપણે જોઈએ છે કે સહકુટુંબ આવતા હોય છે, નાના નાના બાળકો આવતા હોય છે, છોકરીઓ આવતી હોય છે, એટલે તેમની માટે કેવી રીતનું આયોજન કરો?
બહુ સારામાં સારું આયોજન, સારામાં સારું ખાવા પીવાની સુવિધા, સુવાની, રહેવાની બધું.
ચોક્કસથી અત્યારે જે પ્રમાણે હાથમાં તમે જોઈ શકો છો ધજા લઈને એક ભક્તિભાવ તેમના મનમાં છે. શું નામ છે?
દિલીપભાઈ પ્રજાપતિ,
દિલીપભાઈ, ક્યાંથી આવો છો?
નિકોલ.
નિકોલથી અત્યારે તમે ગાંધીનગર આવ્યા છો સેવા માટે, કેવો આનંદ હોય છે?
ખૂબ જ આનંદ છે. જનસેવા એ પ્રભુ સેવા. એના અત્યારે જ્યારે ભક્તો પગપાળા યાત્રાએ જતા હોય અંબાજીના માના દર્શને, ત્યારે એમને ખૂબ આનંદ થાય. અને છેલ્લા અમારા 10-12 વર્ષથી આ સંસ્થા ચાલે છે અને વસંત કાકા આ સંસ્થાના ચલાવવાવાળા છે મેન.
ચોક્કસથી વાત કરીએ, ઘણા બધા દિવસો લોકો હાલતા હોય છે, ચાલીને પહોંચતા હોય છે, થાકી જતા હોય છે, કેવું કેવું આયોજન કરવામાં આવે છે?
એમના માટે ચા, પાણી, નાસ્તો અને જમવાની ફૂલ સગવડ છે અને રોકાવા માટે સરસ એવા ગાદલાની વ્યવસ્થા પણ અમે કરેલી છે.
ચોક્કસથી જે પ્રમાણે જોઈ શકો છો કે પગપાળા યાત્રાળુઓ જે હોય છે, જે પોતે પોતાની ભક્તિથી વાત કરીએ કે માતાજીના મંદિરે પહોંચવાની એક અલગ જ ઉત્સુકતા ધરાવતા હોય છે, પરંતુ સાથે સાથે એવું પણ કહી શકીએ કે સેવા ભાવ છે તેની સાથે પણ જે ભક્તોની સાથે જે સેવા ભાવ અત્યારે જે આયોજન કરવામાં આવે છે તેનો પણ એક મોટો ભાગ હોય છે. શું નામ છે બેન?
જયશ્રીબેન ગાજીપરા.
જયશ્રીબેન, તમે અહીંયા સેવા આપો છો?
હા, 7 વર્ષથી સેવા આપું છું.
કેવું અંદરથી વાત કરીએ, કેવો માહોલ હોય છે, કેવો ઉત્સાહ હોય છે,
7 વર્ષ પહેલાં છે ને મારી પરિસ્થિતિ એકદમ વીક હતી. અત્યારે એક આ જે હું જાત્રામાં આવું છું ને આ સેવામાં, એટલું મને આમ આનંદ આવે છે એની વાત જ જવા દ્યો.
લોકો તરફથી કેવા પ્રતિસાદ મળતા હોય છે?
લોકો પર તરફથી બહુ પ્રતિસાદ, જેવા આપણે છે એવા સામેવાળા હોય, એટલે આપણને એવું જ ગમે ને, સેવા કરવી છે એટલે સેવાનું કામ ગમે.
ચોક્કસથી એક સેવાનો એક અલગ જ માહોલ હોય છે. તેમને જે પ્રમાણે વાત કરીએ, અલગથી એક વાત કરીએ કે નિસ્વાર્થ ભાવે જ્યારે સેવા કરવામાં આવતી હોય છે, કોઈપણ જાતનો સ્વાર્થ નહીં, એમ કે જ્યારે ભક્તો પોતાની માતાને મળવા જતા હોય છે, પગપાળા મળવા જતા હોય છે, એટલે મહેનત કરીને મળવા જતા હોય છે, કોઈપણ જાતનો સ્વાર્થ નહીં હોય, ત્યારે સાથે સાથે એવું પણ આપણે કહી શકીએ કે સેવા ભાવ માટે પણ કોઈપણ જાતનો સ્વાર્થ નથી જોવા મળતો.
હા, સેવાનો એક અલગ જ.
તમે જોઈ શકો છો કઈ રીતે હાલમાં અહીંયા સમગ્ર આ પગપાળા યાત્રાળુઓ માટે જે આ સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ચા છે, મરચાં છે, ગાંઠિયા છે, જે બટેકા પૌવા છે, આ અલગ અલગ નાસ્તાઓનું આયોજન કરવામાં આવ્યું છે અને તેના કારણે કોઈ પણ જાતની યાત્રાળુઓને કોઈ તકલીફ ના પડે, યાત્રાળુઓને કોઈ પણ જાતની વાત કરીએ કે જે ચાલતા ચાલતા આવતા હોય તેમને તેમની માટે લીંબુ પાણીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. કોઈ જાતનું ડિહાઇડ્રેશન ના થઈ જાય, કોઈને ચક્કર આવી જાય તેની માટે પણ આ સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે. પાણીની પણ ખૂબ જ સરસ એવી અહીંયા સગવડ કરવામાં આવી છે. એટલે આપણે કહી શકીએ કે યાત્રાળુઓનું ખૂબ ધ્યાન રાખવામાં આવ્યું છે. એક ભાઈ છે જેમની સાથે વાત પણ કરીએ.
શું નામ છે?
મિલન.
મિલનભાઈ, વાત કરીએ અત્યારે જે પ્રમાણે અહીંયા તમે આપવા માટે ઊભા છો નાસ્તોને એવું યાત્રાળુઓ માટે, યાત્રાળુઓ જ્યારે નાસ્તો લેવા આવતા હોય છે ત્યારે કેવો આનંદ આવે?
ખૂબ ખૂબ આનંદ આવે છે. બધાને પ્રેમથી પીરસાવીએ છીએ અને ખૂબ ખૂબ જમાડીએ છીએ.
કેટલા વર્ષથી આવો છો તમે?
હું 3 વર્ષ છે.
તમને 3 વર્ષથી તમે અહીંયા આવો છો, તમને ક્યારથી એવું થયું કે મારે આવવું જોઈએ?
ડાયરેક્ટ જ પહેલી વખત એ આવ્યા ત્યારથી જ એવું થયું કે ના, હવે આ દર વર્ષે આપણે સેવા આપીએ છીએ.
વાત કરીએ અત્યારે સ્વાર્થ સિવાય લોકો વાત નથી કરતા, ત્યારે આપણે 3 દિવસ અહીંયા હોઈએ, સમગ્ર આપણું જે કામ છે ત્યારે મૂકીને આપણે અહીંયા આવતા રહીએ છીએ, કેવી મજા પડે છે?
બહુ મજા આવે છે.
ચોક્કસથી જે પ્રમાણે તેમણે વાત કરી કે એક અલગ મજા, એક અલગ માહોલ, એક અલગ આનંદ હોય છે, કારણ કે તેનું કારણ માત્ર એક જ છે કે યાત્રાળુઓ માટે કરવું છે, કોઈપણ જાતનો સ્વાર્થ નથી. આપણી સાથે બીજા બેન છે, તેમની સાથે વાત કરીએ. શું નામ છે?
જેનિશા રામાણી.
વાત કરીએ અત્યારે નાના નાના છોકરાઓ હોય છે, બાળકીઓ હોય છે, તે પગપાળા યાત્રા માટે નીકળતા હોય છે, તેમને માટે જ્યારે આપણે સેવા કરતા હોય તો કેવો આનંદ આવે?
બહુ જ આનંદ મળે.
તમે પોતે અત્યારે સ્ટડી કરો છો?
હા, BSc microbiology.
BSc કરો છો. વાત કરીએ આપણે કે અત્યારે જ્યારે લોકો ભણતરમાં આગળ જતા રહે છે ત્યારે અત્યારે ભગવાનનું એટલું મહત્ત્વ લોકોના મગજમાં આપણે જોવા નથી માંગતા, ત્યારે આવી સેવા જ્યારે આપણે કરતા હોય ત્યારે વાત કરીએ કે લોકો આવતા હોય, એટલા બધા લોકો હાલીને આવતા હોય અને સાથે સાથે એટલા થાકેલા આવતા હોય, તો આપણે અહીંયા કેવી રીતનું તેની માટે આયોજન?
અહીંયા જે બાળકો થાકી ગયા હોય તેને પગમાં માલિશ કરવામાં આવે છે, એટલે થાક થોડોક તો, એટલો બધો તો ના ઉતરે, પણ થોડીક તો રાહત જરૂર દેવામાં આવે છે અહીંયા. હા, પછી કોઈક અહીંયા એમ તો 2-2 કિલોમીટરમાં હોય જ છે ખાવાનું, પણ તો બી સારું એવું હોય છે. એટલે આમ અહીંથી તો પુલ છે, એટલે હાઈવેથી તો કાંઈ હશે નહીં આગળ, પછી ડાયરેક્ટ અહીંયા જ હશે, તો જે અહીંથી આવેલા હશે થાકેલા તો તે અહીંયા જમશે અને સારું રહેશે.
વાત કરીએ આપણે અત્યારની યુવા પેઢી છે તે અલગ અલગ જગ્યાએ જતી હોય છે, ત્યારે યુવાનોને શું મેસેજ આપશો કે આ સેવા જે પ્રમાણે તમે કરો?
કરવી જ જોઈએ, જેથી કરીને ખબર પડે બધાને.
ચોક્કસથી અત્યારની યુવા પેઢીને એવો મેસેજ આપવા માંગશે કે યુવાનોને અત્યારે બીજી બધી જે વસ્તુઓ છે તેમાં ઓછું ધ્યાન રાખીને અત્યારે જે પ્રમાણે સેવા કરવામાં આવે છે, નિસ્વાર્થ ભાવની સેવા કરવામાં આવે છે, નિસ્વાર્થ વાત કરીએ કોઈ પણ જાતનો સ્વાર્થ ના રાખતા લોકો જ્યારે આવી રીતનો માહોલ ઊભો કરતા હોય છે, એક આનંદનો માહોલ ઊભો કરતા હોય છે, હર્ષોલ્લાસનો માહોલ ઊભો કરતા હોય છે, ત્યારે વાત કરીએ કે પગપાળા યાત્રામાં જે યાત્રાળુઓ આવે છે તેમની સાથે સેવાનો પણ ખૂબ મોટું મહત્ત્વ હોય છે. સેવા કરતા લોકો સાથે વાત કર્યા બાદ હવે યાત્રાળુઓ સાથે પણ વાત કરીએ કે યાત્રાળુઓ કઈ રીતે પોતાનો થાક ઉતારતા હોય છે. જો કે માતાજીનો આજે તહેવાર છે તેના કારણે કોઈ થાક તો ના લાગતો હોય, પરંતુ તે પોતે પણ વાત કરી જે પ્રમાણે શરૂઆતમાં વાત કરવામાં આવી તે પોતે પણ તે માણસ જ છે એટલે તે પણ થાકતા હોય. શું નામ છે?
વસાવા રમેશભાઈ ત્રિભુવનભાઈ.
રમેશભાઈ, કેટલા વર્ષોથી તમે આ યાત્રામાં છો?
અમે લગભગ 10 વર્ષથી અમે આવીએ છીએ. અત્યારે અમે 8 સભ્યો છે. બીજા અમારે સાંજે બેસ્યા છે રાત્રે 11 વાગે ટ્રેનમાં. એ રાત સવારમાં લગભગ 4 વાગે ઉતરશે અમદાવાદ, ત્યાંથી પાછા પગપાળા આવશે અહીંયાથી. અત્યારે અમે 7 સભ્યો છે, 8 સભ્યો છે.
અમારું ગામ ધામણજા છે, તાલુકો કરજણ છે, જિલ્લો વડોદરા છે. પગપાળામાં આવીએ છીએ.
વાત કરીએ, આટલા બધા વર્ષોથી તમે આવો છો, આ કેટલા દિવસો લાગતા હોય છે?
હવે લગભગ 7 દિવસ 8 દિવસ એવું થઈ ગયા અમે.
તમે ક્યારે નીકળ્યા હશો?
અત્યારે અમે અમદાવાદથી નીકળ્યા. અમે ટ્રેનમાં આવ્યા મિયાગામ કરજણથી અમદાવાદ ઉતર્યા લગભગ 10:45. એ 10:45થી અમે અહીંયા ચાલતા આવ્યા છે.
વાત કરીએ કે અત્યારે નિસ્વાર્થ ભાવે જ્યારે આવી ભક્તિ થતી હોય, માતાજી માટે લોકો પગપાળા હાલતા જતા હોય, ત્યારે કેવો આનંદ હોય, કેવો ઉત્સાહ હોય?
આનંદ, આનંદ, બહુ આનંદ, આનંદ, બહુ આનંદ. ઘરે બહુ આનંદ, અહીંયા બહુ આનંદ, બધા આનંદમાં જ છે. અમે 8 સભ્યો છે અહીંયા અત્યારે, બીજા 8-10 સભ્યો આવશે અત્યારે અમારા. હા
અને જે પ્રમાણે આ સેવા મળતી હોય છે, રોજ આપણે વાત કરીએ કે થોડા થોડા અંતરે સેવાઓ મળતી હોય છે, કેવી આપણે વાત કરીએ સેવા કેવી મળતી હોય?
હા હા હા, બહુ સરસ સેવા છે, બહુ સરસ. એમ આનંદ થઈ જાય, માતાજી મહેર કરે, આનંદ કરાવે, બહુ સરસ.
ચોક્કસથી જે પ્રમાણે તેમણે વાત કરી, આપણી સાથે અહીંયા બીજા બા પણ છે, તેમની સાથે પણ વાત કરીએ. શું નામ છે બા તમારું? એ અત્યારે જોઈ શકો છો થોડાક.
હીરાબેન.
શું નામ છે?
હીરાબેન.
ક્યાંથી આવો છો બા?
ધામણજાથી.
કેટલા દિવસથી તમે પગપાળા યાત્રા કરો છો?
<laughs> 5 વર્ષ.
5 વર્ષથી કરો છો? કેવી મજા આવે છે જ્યારે માતાજીના
ચાલવાની સારી મજા આવે, મજા આવે, મજા.
દર્શન થાય છે ભાદરવી પૂનમે?
દર્શન થાય, આ બધે દર્શન થાય.
આટલું બધું આપણે ચાલીને જતા હોય ત્યારે ભાઈ માતાજીના દર્શન થાય તો કેવો, આપણે વાત કરીએ કે માતાજી તરફથી કેવો પ્રતિસાદ હોય છે?
હા, વસ્તી આપે ને, આપે. હમ, આપે.
તમે કેટલા લોકો આવો છો દર વર્ષે?
10-15 જણ આવે, પણ અત્યારે જરી લેટ પડી ગયા અમે, એટલે થોડા ઘણા નીકળી જાય, થોડા રાતે આવશે, રાતે બેસે.
તો ઘરે પછી કઈ રીતનું હોય બાળકોને એ રીતે?
બાળક નાના નાના બેસે. તે નિશાળે જવા આવતા હતા, પણ મોટા થશે તો તમને લઈ જઈશું, હવે તમે ભણો <laughs> એવું કીધું.
ચોક્કસથી જે પ્રમાણે જુઓ કે ખુશીનો માહોલ હોય છે અલગ જ લોકોમાં. બીજા પણ છે, તેમની સાથે વાત કરીએ, તેમનું પણ જાણીએ. શું નામ છે બેન તમારું?
ટ્વિંકલ.
તમે પગપાળા યાત્રા કરો છો?
મારે કઈ નથી પૂછવું, મારે બીજું કઈ નથી પૂછવું.
જી, અત્યારે તમે જોઈ શકો છો તે પોતે અત્યારે બિઝી લાગી રહ્યા છે. બીજા છે તેમની સાથે વાત કરીએ, પ્રયત્ન કરીએ તેમની સાથે વાત કરી શકીએ. શું નામ છે બેન?
આ બેન બોલશે. બોલો. કિસ્મત બેન.
તમે પગપાળા યાત્રા કરો છો?
ના, અહીંયા સેવામાં આવેલા છે અમે.
આપણે વાત કરીએ કે જ્યારે લોકો આવી રીતના ચાલતા ચાલતા આવતા હોય છે, થાકી ગયા હોય છે, કેવી સેવા,
સારી સેવા આપીએ છીએ અમે. ચાલતા જો છે ને, થાકી જેલા હોય ને, સેવા બહુ આપે છે.
કયા કયા પ્રકારની?
બધી વસ્તી જાય છે અહીંયા થઈને જાય. કોઈ પગ દબાવે છે, કોઈ જમવાનું, ચા, આ રસ આવે, શરબત રાખે છે. ચાલે છે.
જરૂરથી આપણી સાથે બીજા પણ એક ભાઈ છે, તેમની સાથે વાત કરીએ.
શું નામ છે પેલું?
કિશન.
ક્યાંથી આવો છો કિશનભાઈ?
પીપરિયાથી.
કેટલા દિવસથી ચાલો છો?
3 દિવસ.
દર વર્ષે આવો છો?
હા.
તમે શું કરો છો પોતે, કંઈ કામ કરો છો?
હા, ખેતી ખેતી.
ખેતી કરો છો? વાત કરીએ આપણે કે 3 દિવસ તમે ચાલતા ચાલતા આવો છો. અત્યારની યુવા પેઢી છે તે થોડુંક પણ નથી ચાલી શકતી, આટલું બધું ચાલો છો. આપણે એવું કહી શકીએ કે માતાજીનો એક પ્રભાવ છે.
હા.
તમારી સાથે બીજું કોણ કોણ આવ્યું છે?
હા, મારા ભાઈ ને બધા.
ચોક્કસથી જે પ્રમાણે તમે જોઈ શકો છો, અત્યારે લોકો છે તે માતાજી પ્રત્યેનો જે પ્રેમ છે તે દેખાઈ આવે છે. માતાજી પ્રત્યેની જે વાત કરીએ કે ભક્તિ છે તે દેખાઈ આવી છે. આપણે વાત કરીએ બીજા પણ અહીંયા કાકા છે, તેમની સાથે વાત કરીએ, જાણીએ. શું નામ છે કાકા?
લાલભાઈ.
કાકા ક્યાંથી આવો છો?
અમદાવાદ સરખેજથી.
હે, સરખેજથી.
સરખેજથી.
આપણે વાત કરીએ કેટલા દિવસ ચાલવામાં થતા હોય છે?
હા, 4 દિવસ. હા.
ચારેક દિવસ થાય. તમે પોતે ચાલો 4 દિવસ, આટલી ઉંમરે પણ ચાલી શકો?
હમ.
એટલે આપણે એવું કહીએ કે માતાજીનો પ્રભાવ કહી શકીએ.
હા, હા, માતાજીનો પ્રભાવ.
વાત કરીએ આપણે, થાક લાગતો હોય છે અંત થોડા થોડા અંતરે,
થોડા થોડા થાક લાગે, થોડો થોડો થાક લાગે.
થોડો થોડો થાક. યુવા પેઢીને શું કહેશે? યુવાનોને
ભગવાનના હેડી ના કરે.
બધાને આવવું જોઈએ.
બધાને આવવું, બધાને આવજો, પગપાળામાં બધાને આવજો.
ચોક્કસથી વૃદ્ધ છે, પરંતુ તેમનું કહેવું એ છે કે યુવાનોને ચોક્કસથી એમાં ભાગ લેવો જોઈએ, માતાજીની ભક્તિ કરવી અને માતાજીને યાદ કરીને જે પ્રમાણે આ જે સમગ્ર પગપાળા યાત્રા થાય છે તેમાં તેમને પણ ભાગ લેવો જોઈએ. એવું નથી કે માત્ર કોઈ વય જૂથ કે કોઈ વય, કોઈ એક જ ઉંમરની વાત કરીએ, કોઈ લિમિટ નથી, પરંતુ સાથે સાથે અલગ જ પ્રભાવ પડે છે માતાજીનો. શું નામ છે બેન?
અસ્મિતાબેન.
સીતાબેન, ક્યાંથી આવો છો?
અમદાવાદ, બાપુનગર.
આપણે વાત કરીએ, તમે સેવા આપવા આવો છો?
હા, સેવામાં આવ્યા છે.
કેટલા દિવસ આવો?
આજે જ આવ્યા છે. બેબીને એ આગલે દિવસે આવ્યા હતા.
ક્યાંથી ક્યાંથી લોકો આવતા હોય છે?
બધેથી આવે, અમદાવાદથી આવે, કોઈ આજુબાજુવાળા આવે, કોઈ ગમે એવું એકાબીજાને બોલાવે તો આવે એમ.
ચોક્કસથી જે પ્રમાણે એમણે જણાવ્યું આપણને, બધા લોકો સાથે આપણે વાત કરી, બધા પગપાળા યાત્રાળુઓ સાથે વાત કરી, જે સેવા આપે છે તેમની સાથે વાત કરી, બધા પાસેથી એક વસ્તુ ચોક્કસથી જાણવા મળે છે કે નિસ્વાર્થ પ્રેમ, નિસ્વાર્થ ભક્તિ, નિસ્વાર્થ ભાવ. એટલે અત્યારે હાલમાં જ્યારે લોકો એમ વાત કરતા હોય છે કે કળિયુગમાં ક્યાં ભગવાન જોવા મળે છે, ભગવાનની વાતો ક્યાં જોવા મળે છે, ત્યારે આ દ્રશ્યો જોઈને એવું લાગે છે કે કળિયુગમાં પણ ભગવાન, ભગવાન પરનો વિશ્વાસ અને લોકોનો આનંદ, આ બધું જ આપણને જોવા મળતું હોય છે.
જી, હાલમાં આપણી સાથે અહીંયા એક યાત્રાળુ છે, તેમની સાથે વાત કરીએ. શું નામ છે બેન?
નિશાબેન પટેલ.
ખૂબ જ થાકેલા દેખાવ છો તમે હાલમાં.
હું પહેલી વાર જાઉં છું, મારી બાધા છે એટલે હું જાઉં છું.
વાત કરીએ કે
મારી 30 વર્ષની બાધા આજે પૂરી થઈ છે એટલે અંબાજીના દર્શન કરવા જાઉં છું.
એક ઉંમર અને સાથે સાથે જોવા જઈએ
મારી ઉંમર 50 વર્ષની છે.
આટલી ઉંમરે પણ આટલું બધું ચાલવું, માતાજીને આટલી ભક્તિ દેખાડવી,
માતાજીની શ્રદ્ધા છે.
ક્યાંથી આવો છો તમે?
કાંકરિયા અનુપમ સિનેમાની સામે સૌજન્ય ફ્લેટ.
વાત કરીએ કેટલા દિવસ લાગશે એવું કોઈ તમે અનુમાન લગાવ્યું?
મારા હિસાબે મને 7 દિવસ લાગશે, કેમ કે હું જેવી રીતના ચાલું છું એવી રીતના મને એવું લાગે છે કે હું ધીમે ધીમે ચાલું છું એટલે મને સદાય 7 દિવસ લાગશે.
તમારી સાથે બીજું કોઈ છે?
હા, મારો બાબો છે, મારી બેબી છે, બીજા 2 જણા એક્સ્ટ્રા લાવી છું કે મારા સાથ સંસારમાં રહે.
આટલા બધા લાખો યાત્રાળુઓ આટલું બધું ચાલતા હોય છે, માતાજીની ભક્તિ કહી શકીએ?
મારી ભક્તિ તો બહુ જ છે માતાજી ઉપર, હું બહુ શ્રદ્ધા રાખું છું. ત્યારે તો મને માતાજીએ બોલાવી છે, તો તે મને ક્યાંથી બોલાવે? આજ મારું પોતાનું માતાજીએ જ મકાન કરેલું છે. મારે મકાનની બાધા હતી એટલે હું બાધા કરવા જાઉં છું.
ચોક્કસથી જે પ્રમાણે તમે જોઈ શકો છો આટલા થાકેલા તેમના મુખ પર દેખાય છે કે કેટલા થાકેલા છે, પરસેવા રેપ ઝેપ થઈ ગયા છે, પરંતુ તો પણ અત્યારે એક નિસ્વાર્થ પ્રેમ, માતાજીની ભક્તિ, માતાજી પરનો વિશ્વાસ લોકોમાં જોવા મળે છે અને તેના કારણે જ આ સમગ્ર જે આખી આ વાત કરીએ પગપાળા યાત્રા છે, ભાદરવી પૂનમે જે લોકો માતાજીને મળવા જતા હોય છે, માતાજીના આશીર્વાદ લેવા જતા હોય છે, આ એક આસ્થા અને એક વિશ્વાસનું પ્રતીક જોવા મળે છે.
અને અમારી બાજુ તો પાણી પાણી બહુ આવે.
જી, અત્યારે જોવા મળે છે અત્યારે હાલમાં કે યુવાનની યુવાની પણ પાછી પડે એવા વૃદ્ધ કાકા મળ્યા છે આપણને. શું નામ છે કાકા?
ભીખાભાઈ ખોડાભાઈ ચૌહાણ, પીપરિયા, તાલુકો માતર, જિલ્લો ખેડા.
ક્યાંથી આવ્યા છો કાકા? કેટલા દિવસથી ચાલો છો?
આજે 3 દિવસ થયા.
ઓહો, તમારામાં જોશ અલગ જ દેખાઈ રહ્યો છે.
અલગ અલગ આ બધા જવાને શું યાર
કિર્લોસ્કર મશીન છે અમારે બેનું.
માતાજીની ભક્તિ કહી શકીએ?
આનંદથી કરીએ છીએ ભક્તિ, એમનો મોર કરીને હેડીએ છીએ.
ભુવાજી છે, ભુવાજી છે પાછળ.
તમે મોજ કરાવડાવો છો
મોજ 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 મોજ.
ચોક્કસથી.
ભુવાજી છે, ભુવાજી, ભુવાજી છે એવા રાજેશભાઈ બચુભાઈ પટેલ, પીપરિયા, માતર તાલુકો.
અત્યારે શું નામ છે તમારું? તમે ક્યાંથી આવો રાજેશ? વાત કરીએ કેટલું બધું ચાલતા હોય છે લોકો, માતાજીની ભક્તિ કહી શકીએ,
હા, ભક્તિ હોય તો જ હેડી શકાય ને માતાજીની.
એક વિશ્વાસ આપણે કહી શકીએ.
વિશ્વાસ, વિશ્વાસ, વિશ્વાસ. આ નહીં હેડાતું તો હેડાય છે.
યુવાનોને પાછા
એ શરીરમાં 62 વર્ષ થયા, 62 યર્સ.
આપણે ઓલા કાકા કે એમની કેટલી ઉંમર હશે?
એ એમની 65 જેવી છે, 65.
65 વર્ષે પણ આટલું ચાલવું એટલે માતાજીની ભક્તિ, માતાજી ઉપરનો વિશ્વાસ કહી શકીએ.
વિશ્વાસ, વિશ્વાસ, વિશ્વાસ એમ દર વર્ષે, દર વર્ષે.
દર વર્ષે જાઓ છો? કેટલા વર્ષથી જાઓ છો?
હવે આ સાતમું વર્ષ છે.
7મું વર્ષ છે એમ?
હા, બીજા વચ્ચે તો નહીં ગયા, પણ આ તો બીજું સાતમું વર્ષ થયું.
ચોક્કસથી એક થાક તો દેખાઈ રહ્યો છે, પરંતુ સાથે સાથે ઉત્સાહ પણ જોવા મળે છે. એટલે આ એક માતાજીનો પ્રેમ, માતાજીની આસ્થા જ કહી શકીએ આપણે, જે લોકોને ભક્તિ છે માતાજી પ્રત્યે તે આપણે કહી શકીએ.
દર વર્ષે ભાદરવી પૂનમ નિમિત્તે જે લાખો શ્રદ્ધાળુઓ, જે યાત્રાળુઓ પગપાળા યાત્રા કરતા હોય છે, તેમની સાથે આજે વાત કરી તો એક અલગ જ માહોલ ઊભો થયો, એક અલગ જ ભક્તિ, જે માતાજી પ્રત્યે જે તેમની ભક્તિ હોય છે, માતાજી પ્રત્યે તેમનો વિશ્વાસ હોય છે, તે આજે જોવા મળ્યું. સરસ જે આજે સેવાનું આયોજન કરવામાં આવતું હોય છે, દર વર્ષે આયોજન કરવામાં આવતું હોય છે. લોકો વાત કરીએ તો 10 10, 15 15, 20 20 વર્ષથી આ સમગ્ર જે યાત્રા છે, યાત્રાળુઓ ચાલતા આવતા હોય છે. ઘણા એવા લોકો મળ્યા, જે યાત્રાળુઓ મળ્યા કે જે પોતે 60, 65, 70 વર્ષની ઉંમરના છે, પરંતુ તો પણ આજના યુવાનોથી પણ વાત કરીએ તો ઝડપથી ચાલતા જોવા મળતા હોય છે. તો એક આપણે એવું કહી શકીએ કે ક્યાંક ને ક્યાંક માતાજીની ભક્તિ, માતાજી પ્રત્યેનો વિશ્વાસ અને સાથે સાથે અંદરનો તેમનો એક આનંદ, ઉલ્લાસ જોવા મળે છે. હું Mihir Solanki, bulletin India, Ahmedabad.